ભાસ્કરની ખાસ સિરીઝ ધર્માંતરણના પહેલા એપિસોડમાં આપે જોયું કે તાપી જિલ્લાની ડેમોગ્રાફી બદલાઈ રહી છે, પણ આ વ્યથાનું મૂળ કેન્દ્રબિંદુ ક્યાં છે? આજે બીજા એપિસોડમાં જાણીશું કે કેવી રીતે મિશનરીઓ આદિવાસીઓને લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવે છે. તાપી જિલ્લાની બદલાતી પરિસ્થિતિને વધુ નજીકથી સમજવા અમે વ્યારાના લખાલી ગામે પહોંચ્યા. ઓળખ છુપાવીને ખ્રિસ્તીઓના કાર્યક્રમમાં ગયા, જ્યાં રાત પડતા જ શરૂ થયો અંધશ્રદ્ધાનો ખેલ. મોટા મેદાનમાં 5થી 6 હજારની ભીડ. મંચ પરથી ગાતા ધર્મગુરુ ને કોઈ ધૂણતું તો કોઈ રડતું, તાળીઓ પાડતું કેમેરામાં થયું કેદ.
हर एक बीमारी जड़ से नाश हो रही है यीशु के नाम में।
અમે બીજા દિવસે વ્યારા, સોનગઢના ગામડાઓ ખૂંદ્યા. કનાડા, બરડીપાડા, નાના બંધારપાડા, હરિપુરા, જ્યાં જુઓ ત્યાં ગામે ગામ ચર્ચ બનેલા જોવા મળ્યા.
અમે હરિપુરા ગામમાં છીએ. અમે પહાડોની વચ્ચે ઊભા છીએ. તમને જાણીને નવાઈ લાગશે કે આ રસ્તો જ્યાં પૂરો થાય છે ત્યાં ઉપર ગેરકાયદેસર એક ચર્ચ બનાવવામાં આવ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ ગામ અહીંના ધારાસભ્ય મોહન કોકણીનું છે.
ટેકરીએ જતા રસ્તા પર ઠેર ઠેર લાગેલા ક્રોસ, ડામરનો રોડ અને ચર્ચની આસપાસ લાઇટ, પાણીની વ્યવસ્થા, આ પુરાવા છે. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.